નમસ્કાર મિત્રો, હું છું રમેશ બાંભણિયા. આ દ્રશ્યો છે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શેળિયાજ ગામના, જે મને સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલા છે કે મારા દેશના ફૌજી આવા હોય છે. એક સલામ તો બને છે મારા દેશના જવાનને. મિત્રો, વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલશો નહીં. માંગરોળ તાલુકાના શેળિયાજ ગામના રિટાયર્ડ આર્મી મેન તથા ચાલુ ફરજ બજાવતા ફૌજી કેતનભાઈ ભાદરકા, વિજયભાઈ વાડલિયા, ગોવિંદભાઈ ચુડાસમા, જેસાભાઈ વાળા તથા વલ્લભભાઈ મકવાણા જ્યારે પણ મહિના દિવસની છુટ્ટી ઉપર વતન આવે ત્યારે ફૌજીભાઈઓ દ્વારા પોતાના જ ગામ તથા આજુબાજુના ગામના દીકરા દીકરીઓને પોલીસ તથા આર્મીની ટ્રેનિંગ આપવામાં આવે છે. આજ રોજ માંધાતા યુવા ગ્રુપ જુનાગઢના પ્રમુખ શ્રી રામદેવભાઈ ચુડાસમા, સુનિલભાઈ કામળિયા તેમજ માંગરોળ કોળી સમાજના પટેલ શ્રી ભગાભાઈ ભૂતિયા દ્વારા શેળિયાજ ગ્રામ મુકામે ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી અને ફૂલહાર દ્વારા મારા દેશના ફૌજીઓનું સન્માન કર્યું હતું અને સાથ અને સહકાર આપ્યો હતો અને આપવાનું વચન આપ્યું હતું. શું આવા હોય છે સૈનિક? શું આવા હોય છે મારા દેશના જવાન કે જે મહિના દિવસની છુટ્ટીમાં પણ મા ભૌમ માટે બીજા હિરલાઓ તૈયાર કરે છે? એક સલામ તો બને છે મારા દેશના જવાનોને. જય હિન્દ, વંદે માતરમ.
આર્મીમાં અને અમે અમારા ગામમાં એક પ્રવૃત્તિ ચાલુ કરી છે, જે બધા મતલબ આજુબાજુના ગામ માટે અને સમાજ માટે બહુ ખુશીની વાત છે. અમે અમારા ગામની અંદર એક ગ્રાઉન્ડ તૈયાર કર્યું, જેમાં army, military, air force, forest, police જેવી પ્રવૃત્તિ છોકરા દિન પ્રતિદિન પ્રતિદિન જો તમે જોઈ રહ્યા છો કે પ્રેક્ટિસ કરે, બરોબર? તો અમારા ગામમાં કે જ્યાં છોકરા સહેલાઈથી એને મતલબ આવી રીતે પ્રવૃત્તિ કરી શકે. તો અહીંયા અમે આવી રીતે એક નક્કી કર્યું કે આપણે એક આવું ગ્રાઉન્ડ બનાવીએ તો આપણા ગામના છોકરા, આજુબાજુના ગામના છોકરા, બેન દીકરી કોઈ પણ આવી અને અહીં મતલબ પ્રવૃત્તિ કરી શકે આવી. અને અહીં ફ્રી ઓફ કોસ્ટ છે. અને અહીં જે પણ આર્મીવાળા રિટાયર્ડ ફૌજી અમારા કાકા છે, આ વડીલો છે, એ બધા આવીને માર્ગદર્શન આપશે. આમાં અમુક બાળકોને કોઈ ત્રુટિ હોય કે ભાઈ અમે અમુક વસ્તુમાં રહી ગયા, આમાં ફેલ થયા, આમાં ફેલ થયા, એવી ત્રુટિ અમે અહીં ધીરે ધીરે એની પૂરી કરીએ. અને અમે ધીરે ધીરે જો ઓપ્ટિકલ પણ ચાલુ કર્યા નાખવાના, તાકી બાળકોને આમાં એને મતલબ અનુકરતા રહે જ્યારે એક્ઝામમાં જાય ત્યારે. અને આગળ પણ એને કંઈ જરૂર પડશે તો અમે બધા સાથ આપશું. તો અમારી એક જ આ માંગ છે કે સરકાર યા આગેવાનો અમને આમાં સાથ આપે, તાકે અમે આ ગ્રાઉન્ડને હજી મતલબ થોડુંક વ્યવસ્થિત બનાવી અને બાળકોને અનુકૂળ બને એવું વિચારીએ. તાકે આમાં સાથ સહકાર મળશે તો અમે આને હજી મોડિફાઈડ કરશું આ ગ્રાઉન્ડને. બાકી તમે આ જોઈ રહ્યા છો કે બાળકો બધા જો અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા આમાં, બરોબર? ગામના બધા બાળકો હજી મતલબ 70-80 છોકરા અત્યારે આવે છે અને હજી આવશે ધીરે ધીરે. બધા છોકરા આવે છે અહીંયા અત્યારે ગ્રાઉન્ડમાં. અને એના માટે ઓપ્ટિકલ હજી ધીરે ધીરે અમે ગ્રાઉન્ડમાં ચારો કોર નાખવાનું ચાલુ જ છે અમારું.
હું સુડાભાઈ, જુનાગઢ જિલ્લા માંધાતા ગ્રુપ પ્રમુખ. અમને પણ ખૂબ આનંદ થયો છે કે માંગરોળ તાલુકાના, એટલે કે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શેરિયાજ ગામે જે આર્મી રિટાયર છે અને જે ચાલુ ફરજ ઉપર છે, એ લોકોએ એક એવું શેડ્યુલ બનાવ્યું કે જ્યારે જ્યારે જે માણસ આર્મીમાંથી ઘરે રજા ઉપર આવે ત્યારે આ શેરિયાજ ગામ, સાપુર ગામ કે આજુબાજુના જેટલા પણ જે સમાજના ગામ છે એ બધા અહીં ટ્રેનિંગ લેવા આવે. એવું નથી કે સમાજ પૂરતી, સમાજ સિવાયના પણ ગમે છોકરા અહીં ટ્રેનિંગ લેવા આવશે તો એને ટ્રેનિંગ પણ આપશું. અને એ લોકોની એક માંગ એવી છે કે આ જગ્યા અમને ફાળવે કાયમી માટે અને અમને આગેવાનો, મતલબ ધારાસભ્ય, સાંસદશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, એના ગ્રાન્ટમાંથી જે પણ ફાળો આવતો હોય એ આપે અને આ કાર્યને અમે સક્સેસ કરીએ તો આજુબાજુના વિસ્તારની અંદર પોલીસ હોય, આર્મી હોય કે કોઈ પણ શારીરિક કસોટીની અંદર આ વિસ્તારનો છોકરો પાછો ન પડે એવી આ આર્મી ભાઈઓની ટેક છે અને મેક છે કે આ લોકોને પણ અંદરથી એવી ખુશી છે કે અમે જેમ આ દેશ માટે સેવા કરીએ તો અમારા પણ ગામના અને અમારા પણ વતનના લોકો આ દેશ અને આર્મીમાં સેવા કરે એ માટે થઈ. અને જો આ રિટાયર ભાઈ ફૌજી પણ મારી પાસે જ ઊભા છે, એ પોતે પણ એવું કહે છે કે આ લોકો જ્યારે નોકરી ઉપર હશે ત્યારે આ રિટાયર ફૌજી છે એ પોતે ટ્રેનિંગ આપશે અને એ લોકો આવશે ત્યારે આ લોકો ટ્રેનિંગ આપશે. એટલે આ લોકોનું એક ખૂબ સરસ કાર્ય છે. આ કાર્યને અમે અમારા તરફથી માંધાતા ગ્રુપ જુનાગઢ અને ગુજરાત તરફથી અમે ફૂલ સપોર્ટમાં છે. જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે એમની સાથે રહીશું. જય હિન્દ, જય ભારત.